દોસ્તો, બધા મિત્રો મજામાં જશો? આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. જય માતાજી. તો આજે આપણે અવર થઈ ગઈ છે અત્યારે. અત્યારે આપણે કંઈ બીજું કંઈ કામ નથી. અટાણે જો મસ્તના ટેલ ને મોરલાને અટાણે હવાર થઈ ગઈ એટલે અટાણે આપણે દેખાય બધી. કેમ કે આપણે ગામડામાં તો અત્યારે આવું જ હોય. સરસ મજાની હવાર થઈ જાય. અત્યારે ટેલ ને મોરલાને ખેતરોમાં પણ આપણે જોઈ શકીએ. સિટીમાં આવું કંઈ હોય નહીં, ગામડામાં આવું જોવા મળે. સરસ મજાનું. અત્યારે આપણે થોડું કામ હતું એ કરી નાખ્યું ને પછી અહીંયા ઉપર ચડી ને હવે બધી જોઈએ ઘડીક નજારો. નજારો કેમ આવે છે મસ્ત. આવવાનું તો ઢોર સારો, તો આપણે પણ ઢોર સારો હોય આવે છે. બે ગાય જો અહીં સરે અટાણે. તો ઘડી પછી હવે અટાણે સાતક વાગ્યા. કેટલા વાગ્યા ભાઈ? કેટલા વાગ્યા? હા, આઠ આઠ સાડા આઠ જેવું શું. આપણે હવે બે વાગે ઢોર બાંધવાના થાય. બે વાગે પછી ત્રણ વાગે પાછા છોડવાના છે. એટલે એમ કરીએ તો થાય. કેમ કે અટાણે આજ નાસ્તો કરીને આવ્યા. ઢોરી આવે સરસ. હવે ઘડીક કેમ કે અટાણે ઝાકળ છે એટલે ગાય પણ જતો ઊભી હતી. સર સરીએ તો નહીં, કેમ કે અટાણમાં છે ને ઝાકળ છે ને બહુ જ નહીં. એટલે ઘડીક હવે નવક વાગ્યે ને પછી સરવા વાઢે તો અહીંયા થાય. અટાણ તો પછી ઝાકળ ને બાકળ લે છે ને એટલે ઓછી સરે સરે નહીં અટાણમાં. ઝાકળ પાણીનું ઓલું હોય ને એટલે મોઢામાં તો આપણે પાણી હોય એટલે એનું કંઈ થાય. એટલે પાણી હોય એટલે ફરે ફરે એમ ઘડીક અટાણમાં. સરે તો નહીં. હવે જો હાલ્યું થાય ને તોડ્યું છે પછી અટાણે. આ એક છે રોસડા જેવું, એ સર્યા કરે એકલું એકલું ગમે ત્યાં ખૂણા ખસકે. ઓલી એક છે ને તે એમ ઝાકળ હોય ને તો ઝાકળનું હોય ને સારું હોય ને સરવાનું તો સરે, બાકી ઊભી રહી એમ. ભાગે ભાગે નહીં, ભાગવાની ટેવ નથી કઈ બેમાંથી કઈને. સર્યા કરે એમ ધીમે ધીમે. સરું હોય તો ઓલી કર્યા કરે. એટલે કે છે નહીં. હા, ગાયું તો સારી છે આમ જોઈએ તો. બસ બે ભાઈ હવે એક જો ઓલા પર ફોન જોઈશ અને આડો તમને દેખાતો હોય તો જો ને હાથું દેખાતા હે ને એના અંદર બે કુંડી છે ને એક ને બેહવાની જગ્યા છે, તેના એ ફોન જોઈશ ને હું અહીંયા ટોરની છે ને રાખું બે ગાયોની. એ જો અહીંયા ફોન જોઈશ, અહીંયા બે બે ફોન જોઈશ. એ નાનો ફોન છે તે જોયા કરે. અહીં બેહવાનું પણ છે, અહીં જોયા કરે એકલો એકલો. ને હું ઓલા પર ઢોર સાટતો હોય, એ ઢોર સાટતો હોય ને હું ફોન જોતો હોય. લાકડી પણ આપણે સારી જ લાવીએ ડિઝાઇન વાળી, આપણે કોઈ મારીને જ જાય નહીં, હુરાવીને જ જાય. લાકડી સારી છે એટલે કોઈ વાંધો નથી, થોડું ઘણું તો સારું છે એમાં અંગ. આપણે જુદા કરી નાખ્યા એઠે ભટકાવી ભટકાવીને. કેમ કે ઢોરને તો ન મારીએ પણ આ હેઠે ભટકાવીએ એમ બહુ જ નહીં ભટકાવવી પડે અટાણે. હાવ જૂનું એવું છે ભાઈ, ભટકાવવી પડે. આમ કોઈ નક્કી રહી નહીં, આમ તો કોઈ નક્કી રહી, ભટકાવવી પડે ને ભટકાવવી પડે.
આ બધી હવે આવું કરીએ અટાણે. તડકો છે થોડો ઘણો, હાલ્યું છે, છે નહીં કંઈ. હવે ઘડીક ઓલું કરી લઈએ, ઘડીક તડકો બડકો હોઈ જાય, પછી નવક વાગે પછી ઢોર પાછા સરીએ અટાણે હરખા. ઘડીક ઢોરની ધ્યાન રાખવી પડશે. ગાય સરવા માંડ્યું છે મસ્ત, તમે જોઈ શકો છો. આપણી ગાય હવે બે સરવા માંડી ગયું છે, કેમ કે હવે ઝાકળ ને બાકળ ને બધું ઉડી ગયું. હવે તડકો થોડો ઘણો નીકળી ગયો ને હવે ગાય સરવા બધી ગઈ. હવે આપણે ફોનમાં થોડુંક ચાર્જિંગ નથી, હવે ચાર્જિંગમાં ફોન મેકી આવું, પછી પાછો ઘડીક રહીને હવે કટકો ઉતારી લઈ, કેમ કે હવે ફોનમાં ચાર્જિંગ કેટલાક ટકા છે જોઈ લો. વીસ ટકા ચાર્જિંગ છે ફોનમાં. વીસ ટકા આડી ઘડીક મેક દેવો એટલે થઈ જાય આપણું ઘડીક ફોનમાં ચાર્જિંગ. હવે આડી મેકી આવીએ ઘડીક ફોનમાં ચાર્જિંગ, પછી હવે પાછો બ્લોક ચાલુ કરું ઘડીક રહીને. અટાણ તો ફોનમાં ચાર્જિંગ મેક દો. તો ગાય જો કઈ રીતની સર, આ તો આપણે ડાળીને ઢગલે જ આવે ગમે ત્યારે. એને એમ કે આ મન નહીં દે તો ખીલે, એ પણ એને ખબર નહીં કે ખીલે સરવા મળીએ. ઓલી ઘડીક પાછી ઊભી ને સરે ને એમ કરે, કેમ કે આ અહીંયા સરે તો એ પછી ના ઓલામાં સરે, એવું છે અટાણે બધી આપણે જેમ. આપણે ઢોર સારીને પાવી જશે ને ઢોર બાંધી દીધા અટાણે. તો હવે બીજું તો કંઈ નહીં. આગળ તમને અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને થોડો ઘણો સપોર્ટ કરજો ને અમારા બ્લોગમાં આગળ વધારતા રહેજો.